ગોત્રી તળાવમાં ગટરનું પાણી છોડાતા દુર્ગંધ, સ્થાનિકોમાં આક્રોશ. Vadodara ના ગોત્રી ગાર્ડન નજીક આવેલા ગોત્રી તળાવમાં ગટરનું પાણી છોડાતા સમગ્ર વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ છે. સવાર સાંજ ફરવા આવતી જનતા તેમજ રમવા આવતા બાળકોના સ્વાસ્થ્ય પર ગંભીર જોખમ ઊભું થયું હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. સ્થાનિકોના આક્ષેપ મુજબ ગટરનું પાણી તળાવમાં ભળતા માછલીઓ મરવાના બનાવો પણ બનતા હોય છે. દૂષિત પાણી છોડવાના કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, સાથે સાથે આજુબાજુના રહેવાસીઓમાં રોગચાળો ફેલાવાનો ભય પણ સતાવી રહ્યો છે. આ મામલે Vadodara મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ વિસ્તારના સામે કોર્પોરેટર રહેતા હોવા છતાં સમસ્યાનો કોઈ નિકાલ ન થતાં લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
Vadodara મહાનગરપાલિકાનું ગાર્ડન આવેલું છે પશ્ચિમ વિસ્તારમાં. એની બાજુમાં ગોત્રી તળાવ આવેલું છે. ગોત્રી તળાવમાં ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું છે. ગટરનું પાણી છોડવાની સાથે સાથે આજે ગાર્ડનનીમાં લોકો, વડીલો, નાગરિકો અને નાના ભૂલકાઓ જે ચાલવા માટે આવતા હોય છે ત્યાં દુર્ગંધ આવી રહી છે. આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવું જોઈએ, કારણ કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અધિકારીઓ એ જોઈને મલાઈ ખાઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અધિકારીઓ બી કોર્પોરેટરનું સાંભળતા નહીં. નડિયાથી તળિયા સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તો આ બધું જોવાનું રહ્યું એ કે ભાઈ પબ્લિકને, નાના ભૂલકા બાળકોને તકલીફ ના પડે. અને જ્યારે સાંજ પડે છે ત્યારે મચ્છરનો ઉપદ્રવ એટલો હોય છે કે લોકોના ઘરમાં ઘૂસી જાય છે અને લોકો બીમારીનામાં જઈ રહ્યા છે. તો આનું તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવું જોઈએ અને જે બ્યુટિફિકેશનના નામે જે કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે એ પ્રમાણે કામગીરી થવી જોઈએ. આ જોઈ રહ્યો જોઈ રહ્યા છો કે આ તળાવની દુર્દશા એટલી ખરાબ છે કે લોકોને અહીંયા ચાલવું બી મુશ્કેલ પડી રહ્યું છે. આનું તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવું જોઈએ.